બેચરાજી તાલુકામાં રાજેશ્વરી સોસાયટીમાં રાધે રાધે ગ્રુપ દ્વારા લુપ્ત થતી ચકલીઓના બચાવ અર્થે માળા બનાવવાનું અનોખી રીતે અભિયાન હાથ ધરાયું. રાજેશ્વરી સોસાયટી બેચરાજીનો રાધે રાધે ગ્રુપની દસ બહેનો દ્વારા લુપ્ત થતી ચકલીઓના સુંદર રંગબેરંગી માળા બનાવી ઘરે ઘરે વિતરણ કાર્ય કરી અનોખી પહેલ કરી હતી. રાધે રાધે ગ્રુપની બહેનો દ્વારા લોકજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું. લુપ્ત થતી ચકલીઓના બચાવ થઈ શકે, લોકો સુધી આ સંદેશ પહોંચે એવી રાધે રાધે ગ્રુપ દ્વારા નિસ્વાર્થ અને સેવાભાવી લોકજાગૃતિમાં અગ્રેસર પહેલ કરનાર શ્રીમતી પુરોહિત પ્રવીણાબેન, નિવૃત્ત સિનિયર ક્લાર્ક, તાલુકા પંચાયત બેચરાજી એ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રના આધારે ઘરે ઘરે માળા બનાવો અને લુપ્ત થતી ચકલીઓ બચાવો આ સંદેશો પણ પાઠવ્યો હતો. આવા ઉમદા કાર્ય કરવાની સૌને તક મળે એવી અભ્યર્થના સાથે સૌને હું આભાર વ્યક્ત કરું છું તેવું તેમણે જણાવ્યું હતું. Story report by Narottam Rathod.
હું છું ડિમ્પલ પટેલ. અમે નવ બહેનોએ ભેગા મળીને રાધે રાધે ગ્રુપ બનાવ્યું છે અને આ ગ્રુપમાં અમે એક સેવાનું કામ ચાલુ કર્યું છે કે જે ચક આપણી ચકલીઓ અત્યારે લુપ્ત થતી દેખાય છે, એમના ઓલે અમે ઘર બનાવી આપીએ છીએ. તો મિત્રો, હું તમારી પાસે પણ એવી આશા રાખું કે જેવું અમે કામ કર્યું તેવું તમે પણ લોકો કરો. રાધે રાધે.
ભગવાન પ્રાણી, પશુ, પક્ષી બધામાં રહેલો છે, માણસમાં રહેલો છે, ચકલીમાં પણ ભગવાન રહેલો છે. એ દ્રષ્ટિ જોઈ અને આપણે ચકલીઓ બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. રાધે રાધે.
રાધે રાધે. હું પ્રવીણાબેન પુરોહિત. અમે એક રાઉન્ડ ચક્કી ઘર બનાવવા માટેનો બનાવી દીધો અને એ ચક્કી ઘર પણ વેચાઈ ગયા છે અને બીજો રાઉન્ડ અમે સફળતાપૂર્વક બનાવવા જઈ રહ્યા છીએ. આજે દસ બહેનોએ આઠ માર્ચ મહિલા દિવસે અમે બધી બહેનો ચક્કી ઘર બનાવી અને ફરીથી વિતરણ કરીશું. તમે પણ ચક્કી બચાવવાના પ્રયત્નો કરો. રાધે રાધે.
રાધે રાધે મિત્રો, હું છું મીનાબેન પટેલ. તો મિત્રો, અમે આ ચક્કી ચક્કી ઘરનો અભયારણ્ય ચાલુ કર્યું છે, તે સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી આશા રાખું છું. તમે પણ આવા ચક્કી ઘર બનાવતા રહેજો અને ચક્કીઓ બતા બચાવજો એવી હું આશા રાખું છું. રાધે રાધે.
રાધે રાધે મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું જયશ્રીબેન. આજે અમે ભૂતકાળમાં જે આપણે બહુ જ ચકલીઓ, બહુ ચક્કીઓ જોવા મળતી નથી મિત્રો, તો દિવસે ને દિવસે ચક્કીઓની પ્રજાતિ ઓછી થતી જાય છે. તો આજે ચક્કી બચાવો અભયારણ્ય ચાલુ કર્યું છે. તો સૌ મિત્રો, આજે અમે ચક્કી ઘરનું કાર્યક્રમ ચાલુ કર્યો છે. આજે વુમન ડે છે, તો અમે નવ બહેનો મળીને આ કામ કાર્ય ચાલુ કર્યું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને હવે અમે ચક્કીનું ઘર બનાવીને બધાએ ઘેર ઘેર વેચવાનું છે અને આ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી પ્રાર્થના. રાધે રાધે.
રાધે રાધે. હું છું કાવ્યા. ભૂતકાળની અંદર ખૂબ જ ચકીઓ જોવા મળતી હતી, પરંતુ આજકાલે ચકીઓની પ્રજાતિ વિલુપ્ત થતી જાય છે, તો આપણે ચકીઓને બચાવીએ.
રાધે રાધે. રાધે રાધે મિત્રો, હું છું વ્યોમી. તો મિત્રો, ચાલો લુપ્ત થતી ચકલીઓને આપણે બચાવીએ અને તેમને ઘર બનાવી આપીએ. રાધે રાધે.
રાધે રાધે મિત્રો, હું અરુણાબેન પ્રજાપતિ. ચકલીઓ ચકલીઓ અત્યારે લુપ્ત થતી જોવા મળે છે, તો તમે તમારા ઘરના આંગણે દાણા નાખો, ચકલી ઘર લગાવો અને ચકલીને બચાવો. બસ એટલી જ આશા રાખું મિત્રો કે તમે ચકલી ઘર લગાવો અને ચકલીને બચાવો. રાધે રાધે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.